ગુજરાત સરકારે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેને લઈને વડોદરા પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો માટે તંબુ બાંધવામાં આવ્યા છે, જેની વાહન ચાલકોએ નોંધ લઈ પોલીસ અને ટ્રાફિક પોલીસની કામગીરીને બિરદાવી હતી. વડોદરા પોલીસ દ્વારા દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા સિગ્નલ ઉપર તંબુ બાંધવામાં આવ્યા છે, જેથી સિગ્નલ બંધ હોય તો વાહન ચાલકો ઊભા રહી શકે અને તેઓને તાપ ના લાગે. પ્રશાસન દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે વાહન ચાલકોએ પણ કીધું કે ગરમીમાં છાશ અને પાણી પીવો, જેથી લૂ ન લાગે અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે વડોદરા પોલીસ અને ટ્રાફિક દ્વારા.
અત્યારે હું જઈ રહ્યો હતો, જે ટ્રાફિક દ્વારા જે બાંધવામાં આવ્યું હતું, બાંધવામાં આવ્યું છે, ઘણું સરસ છે. ગુજરાતમાં ગુજરાત સરકારે જે ગરમીના પ્રકોપને હિસાબે જે એલર્ટ આપવામાં આવ્યું છે, તેના સંદર્ભે વડોદરા કોર્પોરેશન તેમજ વડોદરા ટ્રાફિક દ્વારા, કમિશનર શ્રી દ્વારા જે પણ જે તંબુ બાંધવામાં આવ્યો છે તે ખરેખર બહુ સારું છે. આનાથી ઘણો બધો ફાયદો થશે, છાંયડો થશે અને હું તો આપના માધ્યમથી કહેવા માગું છું કે કામ વગર ઘરની બહાર નીકળશો નહીં, છાશ છાશ તેમજ પાણીનો મારો રાખે.